આ તરફ Amreli માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. કોંગી નેતાઓ દ્વારા અમરેલી તાલુકા મથકો પર બેઠકો શરૂ કરાઈ. લીલિયા, સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદમાં કાર્યકર્તાઓ સાથે બેઠક થઈ રહી છે. લીલિયા ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે નેતાઓએ બેઠક યોજી હતી. લલિત વસોયા, માનસિંહ ડોડિયા, દિનેશ મકવાણા, પ્રતાપ દુધાતે સંબોધન કર્યું. લીલિયા બાદ સાવરકુંડલા ખાતે કોંગ્રેસી નેતાઓ કાર્યકર્તાઓ સાથે સંવાદ કરી રહ્યા છે.
પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં લીલિયાથી શરૂઆત થઈ, સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે સવારે ધારી, ખાંભા, ચલાલા, બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર, અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે.